નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાના આરોગ્યની સુખાકારીને ધ્યાનમાં લઈને મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાની સૂચના મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં પનીર, ખાદ્ય તેલ, આઈસ્ક્રીમ, ડ્રિંકિંગ વોટર, ગાયનું દૂધ, દહીંનું વેચાણ કરતા ડિસ્ટ્રીબ્યુટર, રિટેલર અને રેસ્ટોરન્ટમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન લેવામાં આવેલ નમૂનાઓમાં આઠ નમૂનાઓ નાપાસ થયા છે, જે તમામ આઠ નમૂનાઓ સબ સ્ટાન્ડર્ડ હોવાનું સામે આવ્યું છે, જે વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.